નર્મદા ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાતા ગોલ્ડન બ્રિજ પાસે જળસપાટી વોર્નિંગ લેવલ પર પહોંચવાની શક્યતા, અંકલેશ્વરના ચોવીસ ગામો એલર્ટ પર. ગુજરાતની જીવાદોરી ગણાતા સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી થઈ રહેલ પાણીની ભારે આવકના કારણે ડેમમાંથી બે પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે, જેને પગલે અંકલેશ્વરના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભરૂચ ગોલ્ડન બ્રિજ નજીક નર્મદાની જળસપાટી વોર્નિંગ લેવલે પહોંચે તેવી શક્યતા છે. સરદાર સરોવર ડેમમાં ઉપરવાસમાંથી ત્રણ પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ છોતેર મીટરે પહોંચી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા નદીમાં પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સવારે દસ વાગ્યા બાદ તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીની સપાટીમાં વધારો થવાની શક્યતા છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નદીના કાંઠા વિસ્તારો અને ગામ લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને નદીના ખેડતા માછીમારો અને નદી કાંઠે આવતા સહેલાણીઓને હાલ પૂરતું નદીમાં પ્રવેશ ન કરવા માટે મનાઈ ફરવામાં આવી છે. જોકે તંત્રએ હાલ પૂર જેવી ગંભીર પરિસ્થિતિ નહીં હોવાનું જણાવ્યું છે. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું કે તંત્ર પર પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને લોકોને ગભરાયા વગર સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. આ ચોમાસાની સિઝનમાં બીજી વખત નર્મદા નદી બે કાંઠે વહે તેવી શક્યતા.
સૌને નમસ્કાર. સરદાર સરોવર ડેમમાંથી ઉપરવાસમાં પાણી છોડ પાણી વધવાથી અને વરસાદનું વાતાવરણ હોવાથી, વરસાદ વધુ પડવાથી નર્મદા ડેમ જે નર્મદા જિલ્લામાં આવેલો છે તેમાંથી સવારે છ ત્રીસ કલાકે સરદાર સરોવર ડેમનું લેવલ એકસો છત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર થયેલ છે. જેથી આ કામે અગમચેતીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ પાસે સપાટી લગભગ ઓગણીસ ફૂટ જેટલી થનાર છે. જે નર્મદા જિલ્લો તેમજ ભરૂચ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ડાબા કાંઠાના ચૌદ જેટલા ગામોમાં સરપંચશ્રી અને તલાટીશ્રીઓને સૂચના આપવામાં આવેલ છે કે ગામમાંથી કોઈપણ વ્યક્તિઓ નદી કિનારે ન જાય અને તેની તકેદારી રાખવા પણ સૂચના આપવામાં આવેલ છે.